આણંદની આઈરિસ હોસ્પિટલમાં દર્દીના મોતનો મામલો સામે આવ્યો. કઠલાલના જયદીપસિંહ સોઢા નામના યુવકનું થયું હતું મોત. દર્દીના પરિવારજનોએ હોસ્પિટલમાં મચાવ્યો હતો હોબાળો. ડોક્ટરની બેદરકારીથી દર્દીનું મોત થયું હોવાનો કર્યો હતો પરિવારજનોએ આક્ષેપ. દર્દીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે જનરલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. પરિવારે ફોરેન્સિક તપાસ માંગતા પોસ્ટમોર્ટમ કરમસદ કરવામાં આવ્યું હતું. જનરલ હોસ્પિટલમાંથી મૃતદેહને લઈને પરિવાર કરમસદ હોસ્પિટલ પહોંચ્યો. આણંદ ટાઉન પોલીસે અપમૃત્યુની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી. પેનલ ડોક્ટરની હાજરીમાં પોસ્ટમોર્ટમ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. રિપોર્ટર પ્રવીણ સોલંકી સાથે નવદીપ રાવલ, ખેડા, કઠલાલ.
જી, આપનું નામ અને પરિચય?
ચૌહાણ દિલીપસિંહ.
દિલીપ, શું ઘટના બની છે? પરિવાર આક્રોશ સાથે આઈરિસ હોસ્પિટલમાં રજૂઆત કરવા માટે મજબૂર બન્યો હતો. શું હતી ઘટના?
ઘટના એવી હતી કે 13 તારીખે આપણા મોટા ભાઈ અમારા જયદીપસિંહ સોઢાનું મસાનું ઓપરેશનની એપોઇન્ટમેન્ટ હતી અને ઓપરેશન કરાવવા માટે આવેલા અને એ દિવસે ઓપરેશન કર્યા બાદ ઘરે ગયા. ઘરે ગયા પછી એમના પેટમાં દુખાવો ઉપડ્યો, એટલે પછી 2 દિવસ પછી આઈરસ હોસ્પિટલની અંદર જ પાછા આવ્યા અને બતાવ્યું એમને કે ભાઈ, કેમ પેટમાં દુખાવો થાય છે? તો ડૉક્ટરે એવું કીધું રિપોર્ટ કર્યા બાદ કે ભાઈ, આંતરડાની અંદર પંચર છે. તો આંતરડાની અંદર પંચર કીધું એટલે પછી એનું ઓપરેશન આમણે કર્યું અને ઓપરેશન કર્યા બાદ એમનું મૃત્યુ થયું છે. ગઈકાલે સાંજે 4 વાગે એમનું મૃત્યુ થયું છે.
કયા પ્રકારના આક્ષેપ છે પરિવારના હોસ્પિટલ ઉપર?
પરિવારના આક્ષેપ એ જ પ્રકારના છે કે એમણે કીધું હતું લેઝર ઓપરેશન અને એમણે કે પેલું સ્ટેપલરવાળું ઓપરેશન કર્યું છે, એ જ આક્ષેપ છે. અને બીજું કે આ ઓપરેશન થયા બાદ જો આંતરડાની અંદર પંચર કઈ રીતે શક્ય છે?
જે ઓપરેશન પહેલા આપને જણાવવામાં આવ્યું હતું સંભવિત કેટલો ખતરો છે આમાં, શું છે?
એમણે એવું કીધેલું કે તમામ જવાબદારી અમારી રહેશે, આમાં કોઈ ખતરો નથી અને જલ્દીથી આરામ થઈ જશે, એવું ડૉક્ટરે કીધેલું.
શું માંગણી છે આપની આ બાબતે?
માંગણી તો એ જ છે અમારે કે જે તે ડૉક્ટર જેની ભૂલ છે એને કાયદેસરની કાર્યવાહી થઈ અને જે તે પગલાં ભરવામાં આવે એ પગલાં ભરવા પડે.